ધારદાર અસર થઈ છે. ZEE 24 કલાકના એહવાલની નોંધ ગાંધીનગર સુધી લેવાઈ. ZEE 24 કલાકના એહવાલ બાદ અધિકારીઓ દોડતા થયા. ગાંધીનગર દહેગામના kantharpur હવે અધિકારીઓને યાદ આવ્યું. વન વિભાગ સહિતનું પ્રશાસન kantharpur પહોંચ્યું છે. વડની જાળવણી માટે વહીવટી તંત્ર દોડતું થયું. મંદિરના પૂજારીએ કહ્યું હતું કે કોઈ અધિકારી અહીં ફરકતો પણ નથી. ZEE 24 કલાકના એહવાલ બાદ અધિકારીઓ દોડીને kantharpur પહોંચ્યા. kantharpur vad પૌરાણિક અને વિશાળ વિસ્તારમાં પથરાયેલો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય, એમાંનો એક ડ્રીમ પ્રોજેક્ટ જે છે એ kantharpur vad જે છે એ વડનું હતું, કારણ કે 2.5 વીઘાથી વધુ વિસ્તારમાં આ વડ પથરાયેલું છે. સ્વાભાવિક છે કે 500 વર્ષ જૂનું વડ હોવાની વાત સામે આવી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એની વડવાઈઓ જે છે એ તૂટી ગઈ છે, 20%થી વધુ તૂટી ગઈ છે. એ પ્રકારની જે અહેવાલ છે ZEE 24 કલાકે ગઈકાલે પણ બતાવ્યો હતો અને અત્યારે તંત્ર દોડતું થયું છે. વન વિભાગની જેની જવાબદારી છે એ પણ આવ્યા છે. ડીએફઓ ચંદ્રેશભાઈ, શું ઘટનાક્રમ છે આખો આ?
આ કંથારપુરા મંદિર ટ્રસ્ટની જમીન ઉપર વડ છે અને આજુબાજુમાં જે પણ વડ ફેલાયું છે બધી પ્રાઇવેટ જમીન છે. એટલે જે વડ ફેલાઈ રહ્યું છે એ પ્રાઇવેટ જમીન પર ફેલાઈ રહ્યું છે. હવે આ જે રસ્તો આપણે જોઈ રહ્યા છે એ બાજુ આપણે એક બાજુ ડાળ ઝૂકી ગઈ છે, એ વજનના કારણે ઝૂકી ગઈ છે. વડવાઈ નો સપોર્ટ જેટલો હોય એ થોડો ઓછો પડેલો છે, એટલે અને વરસાદ વધુ હતો એ તો એ પછી એના બીજા દિવસે પડે છે એવો અમને મેસેજ મળ્યો હતો. અને હવે આ જે નમી પડ્યું છે એને શક્ય હોય તો હાઈ અપ કરી અને સપોર્ટ આપીને કઈ રીતે કરવું એના વિશે અમે જોઈ રહ્યા છીએ.
વન વિભાગને આ વડવાઈઓની જાળવણી વૈજ્ઞાનિક ઢબે થાય એ માટેની પણ જે એક જવાબદારી સોંપાઈ હતી અને એ પ્રકારે પ્રધાનમંત્રી એટલે કે જે તત્કાલીન મુખ્યમંત્રી ગુજરાતના હતા એમને આ જવાબદારી સોંપી હતી. ત્યાર પછી આ પ્રકારની ઘટના કેમ બની?
એમાં એવું છે કે જે શરૂઆતની જે છે જ્યાં વન વિભાગે પહેલાં કાર્યવાહી કરી હતી, પણ આ વિસ્તારતું જાય છે અને આ આપ જોઈ રહ્યા છો કે પ્રાઇવેટ માલિકીની જમીનમાં જઈ રહ્યું છે. પ્રાઇવેટ માલિકીની જમીનમાં જ્યાં સુધી પ્રાઇવેટ ઓનર એલાઉ નહીં કરે ત્યાં સુધી અમારાથી કંઈ કાર્યવાહી થઈ ના શકે. હાલ પણ અમે આ જે આપ જોઈ રહ્યા છો આ બાજુ ડાળું આપ બતાવી શકો છો કે આ જે છે એ આ ફેન્સિંગ પછી આ બધી ઇવન આપણે જ્યાં ઊભા છીએ એ પણ પ્રાઇવેટ માલિકીની જમીન છે. એટલે હવે એ એલાઉ કરે અને શું કરવાનું થાય છે તો પછી આપણાથી કંઈ કાર્યવાહી કરી શકાય, અધરવાઇઝ કોઈની જમીનમાં એકદમ જ કંઈ કરવું.
હવે 20% જેટલો વડવાઈઓ તૂટી ગઈ છે અને નમી પડી છે, બિલકુલ એ નષ્ટ થઈ છે, તો આ ઐતિહાસિક વડ છે એને જાળવવા માટે હવે વન વિભાગ શું કરશે?
વન વિભાગ અને આને જે આપણે છે એને સપોર્ટ, મેં વાત કરી એ રીતે આને હવે સપોર્ટ આપી અને આગળ શું કરી શકાય એને એ જ કાર્યવાહી કરીશું. જી,
ચોક્કસ કાર્યવાહી કરવાની વાત છે. સીધી રીતે જોવા જઈએ તો મંદિરના પૂજારી પણ આપણી સાથે જોડાયા છે. શું તમારી સીધી ફરિયાદ શું છે? કારણ કે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા ત્યારે અહીંયા આવતા હતા અને ત્યારે આખી રોનક અલગ હતી. હવે રોનક બદલાઈ છે, શું કહેશો તમે?
હવે આમાં એવું છે કે વડ છે, બરાબર, એનો કોઈ વિકાસ થવા નહીં દેતા, કારણ કે અત્યારે જે બધા આવે છે અત્યારે હવે તે પહેલાં તો મોદી સાહેબ આવ્યા પછી તો કોઈ આવવા તૈયાર જ નહોતા. અત્યારે વડનું ડાળું તૂટ્યું એટલે જાહેર થયું એટલે બધા હાજર થઈ ગયા. પણ અમારું કહેવું એટલું છે કે અમારે વડને નુકસાન ના આવે એ પણ મારે જાહેરાત કરવી છે કે ભાઈ વડને નુકસાન ના થાય, કારણ કે વડને નુકસાન એટલે હમણાં દુઃખ થાય છે. કારણ કે ગ્રામજનો બધા કહે છે ભાઈ વડને નુકસાન ના થવું જોઈએ, કારણ કે વડના લીધે તો પબ્લિક આવે છે.
હવે શું તમને લાગે છે કે વહીવટીતંત્ર દોડતું થયું છે તો આ પ્રકારે ફરી પાછું વડ જે એની જે પરંપરા છે અથવા ઐતિહાસિક છે એ જળવાઈ રહેશે?
હા, હવે જો એ લોકો એમની રીતે કરશે તો જળવાઈ રહેશે 100%. પણ એના માટે કામગીરી અમને કરવી પડશે. કામગીરી કરશે તો વડનો વિકાસ થશે, જો નહીં કરે તો પાછા બંધ થશે, તો પાછું એ થશે. એટલે વિકાસ કરશે તો એનાથી ઉપર વડ વધશે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો જે પ્રકારે આખી ઘટના અહીંયા બની હતી અને ઘટના અત્યારે પણ મોટા ભાગના લોકો આવ્યા છે અને જે પ્રકારે એ લોકો આવ્યા છે ત્યાં સુધી સીધી રીતે જોવા જઈએ તો વડ જે છે એ 500 વર્ષ જૂનું વડ છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે અહીંયા 2.5 વીઘામાં ફેલાયેલું આ વડ છે. વડ એટલું ઐતિહાસિક છે. અહીંયા મહાકાળી માતાનું મંદિર છે અને મહાકાળી માતાના મંદિરમાં નિયમિત રીતે જો જોવા જઈએ તો સીધી રીતે પ્રધાનમંત્રી એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે અહીંયા અવારનવાર મુલાકાત લેતા હતા. અને એક વાત એવી પણ આવે છે સામે કે સીધી રીતે તેઓ જ્યારે મુલાકાત અહીંયા લેતા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ અહીંયા ધ્યાન પણ કરતા હતા. એ પ્રકારનું ઐતિહાસિક સ્થળ છે અને ધાર્મિક સ્થળ છે એ પ્રકારની વાત ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે અહીંયા જે પ્રકારની ઘટના છે અને એ ત્યાર પછી ગાંધીનગર વહીવટીતંત્ર સજાગ થયું છે. પ્રાંત અધિકારીથી માંડીને તમામ લોકો અહીં આવી ચૂક્યા છે. ચોક્કસ પ્રાંત આપણી સાથે જોડાયેલા છે. આ જે ઘટના બની છે એ ઘટના પછી હવે કામગીરી શું રહેશે?
ઓકે, આજે ઘટના બની છે. એકચ્યુઅલી અમે લોકો જ્યારે અહીંયા આવ્યા ત્યારે જોયું, રવિવારની રાત્રે ભારે વરસાદ પડ્યો હતો અને સોમવારના દિવસે આ ઘટના બની છે. એમાં આજે વડ છે, વડ મેઇન કંથારપુરા ગ્રામ પંચાયતમાં આવેલો છે અને kantharpura ગ્રામ પંચાયતમાં જવા માટેના એક રસ્તો આ વડની નીચેથી જ પસાર થાય છે. બીજો રસ્તો એવી રીતના નાના જલુંદ્રા ગામમાં પસાર જવા માટે પસાર થાય છે. અને આજે વડનું એક બ્રાન્ચ છે જે નાના જલુંદ્રા ગામ તરફ જવાના રસ્તા તરફ આગળ વધેલી છે, જે ખાસી મોટી અને જૂની અને જાડી મોટી બ્રાન્ચ છે. એ બ્રાન્ચના મૂળ વડની વડવાઈ સાથે સપોર્ટ હતો. એ ઉપરની સપોર્ટ એના વડવાઈનો સપોર્ટ એને છૂટી જતા એ મોટી બ્રાન્ચ આખી નીચે ઝૂકી ગઈ છે અને એ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચને નીચે જમીન સાથેની જે વડવાઈઓ સાથે જે જોડાઈને જે સપોર્ટ મળવો જોઈએ એ આ નાના જલુંદ્રા તરફ જવાના ગામના કારણે, જે રસ્તો છે એ ગામના કારણે, એ રસ્તાના કારણે એને એટલો જોઈએ એટલો મજબૂત મળી શક્યો નહીં, એના કારણે આખું ઝૂકી ગયું છે.
ખાસ કરીને પ્રધાનમંત્રીનું આ ડ્રીમ સપનું હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રીના ડ્રીમ સપનામાં આ પ્રકારની વાત, કારણ કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ અહીંયા ફળવાઈ છે, તો એના વિકાસના કામનું શું?
એકચ્યુઅલી જે ગ્રાન્ટ ફળવાઈ છે પ્રવાસન હેઠળની, એ ગ્રાન્ટ અંતર્ગત અહીંયા જે kantharpura vad છે એની બાજુમાં જ એક ખુલ્લી જગ્યા છે, ત્યાં આપણે મ્યુઝિયમ અને યોગા સેન્ટરનું નિર્માણ કરી રહ્યા છે અને એમાં ગ્રાન્ટ વપરાઈ રહી છે. અને અહીંયા જે આપણું જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી અમે લોકો આ જે બળવાઈ જે વડનું જે બ્રાન્ચ ઝૂકી ગઈ છે એના સપોર્ટ માટેની કોઈ રસ્તો નીકાળીશું, કારણ કે આ જે વડની જે બ્રાન્ચ છે એ ખાનગી સર્વે નંબર તરફ આગળ વધી રહી છે, એટલે અમારે ખાનગી સર્વે નંબરવાળાને પણ સાથે રાખીને આ કાર્યવાહી કરવી પડશે.
ચોક્કસ, આભાર. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે વહીવટીતંત્ર જાગ્યું છે અને એવું કહી શકાય કે પ્રધાનમંત્રીનું નામ પડતાની સાથે જ વહીવટીતંત્ર દોડ્યું છે અને કંથારપુર વડ છે એને જાળવણી માટેનો દાવો અત્યારે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો આ સાથે જ.